માવઠાનો માર. તો રાજ્યમાં ત્રણ મે થી આઠ મે સુધી ગુજરાતમાં પ્રી મોન્સૂન વરસાદને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આ જાહેર આગાહી કરાઈ. જાહેરાત સાથે માવઠાની મુસીબતને પગલે ધરતીપુત્રોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. યાર્ડમાં પડેલ માલ પલળતા લાખોના નુકસાનની સંભાવના વ્યક્ત કરવામાં આવી. ધરતીપુત્રોને હવે પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દાંતીવાડાના પાંથાવાડા માર્કેટયાર્ડમાં મગફળીની બોરી પલળતા ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. રાજ્યમાં ત્રણ મે થી આઠ મે સુધી પ્રી મોન્સૂન વરસાદને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં ભારે પવન થશે તેવી આગાહી, ભારે પવન સાથે વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ પૂર્વમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને ટ્રફ સક્રિય થતા પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. રાજ્યમાં વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું, જેમાં આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તો પાંચ અને છ મેના રોજ કરા અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ. સાત અને આઠ મે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
एक सिनॉप्टिक सिस्टम अभी परसिस्ट कर रहा है, वो साउथ ईस्ट राजस्थान में एक साइक्लोनिक सर्कुलेशन, वहाँ से लेकर एक ट्रैप भी अभी एक्सटेंड कर रहा है। वो ट्रैप जो पास कर रहा है साउथ ईस्ट राजस्थान से लेकर तमिलनाडु साउथ तक है, वो अक्रॉस गुजरात, महाराष्ट्र, इंटीरियर कर्नाटक होकर पॉइंट नाइन में परसिस्ट कर रहा है। इसके कारण राज्यों में अभी अगले छः दिन तक बारिश का संभावना है।
ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા સહિત અલગ અલગ વિસ્તારોમાં પાકને નુકસાન થયું. સુરેન્દ્રનગર હોય કે બનાસકાંઠા હોય, અલગ અલગ પાટણ સહિતના અલગ વિસ્તારો છે કે જ્યાં લોકોને અને ખેડૂતોને ખાસ કરીને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બનાસકાંઠા, સુરેન્દ્રનગર, ભિલોડામાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, પાકની જે જણસ છે તે માર્કેટયાર્ડમાં રાખવામાં આવી હોય તે પણ પલળી જવાની ભીતિ છે, જેના કારણે સુરક્ષિત સ્થળે ખસેડવાની પણ સૂચના માર્કેટયાર્ડ દ્વારા આપી દેવામાં આવી છે. ઘાસચારાને મોટા પાયે નુકસાન થયું છે. ચણા સહિતના જે ઉનાળુ પાક છે કે જે ખેડૂતોએ ખૂબ જ હોંશે હોંશે વાવ્યા હતા, પરંતુ આ માવઠાના કારણે આ તમામ પાકને નુકસાન જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા છે. જોકે અસહ્ય ગરમીનો સામનો છેલ્લા ઘણા સમયથી લોકો કરી રહ્યા હતા અને તેમાંથી લોકોને રાહત મળી છે, પરંતુ ખેડૂતોની ચિંતા આ માવઠાના મારના કારણે વધુ જોવા મળી રહ્યું છે. ખેડૂતોને અવારનવાર તેમના પાક નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી સેવાતી હોય છે, ત્યારે વધુ એક વખત કમોસમી વરસાદના કારણે તેમને પાક નુકસાન જાય તેવી શક્યતા છે.